GETCO પરીક્ષાને લઈને ઉમેદવારોનું આંદોલન છે તે રંગ લાવ્યું અને GETCO ઉમેદવારો સામે ઝૂક્યું હોય તેમ તેની માંગ સ્વીકારી લેવાઈ છે. મોરબી GETCO ખાતે વિદ્યુત સહાયકની ભરતી માટે હાલમાં પોલ ટેસ્ટ લેવામાં આવી રહ્યા છે. ગુરુવારે મોરબી ખાતે અંજાર, જામનગર અને સુરેન્દ્રનગરના ઉમેદવારો પોલ ટેસ્ટ માટે પહોંચ્યા હતા. જે આ પોલ ટેસ્ટમાં પાસ થશે અને જે અગાઉ લેખિત પરીક્ષામાં ફેલ થયેલા છે તેવા ઉમેદવાર માટે સાત જાન્યુઆરીએ લેખિત પરીક્ષા લેવામાં આવશે. અગાઉ લેખિત પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોએ માત્ર પોલ ટેસ્ટ આપવો પડશે. અગાઉ GETCO દ્વારા પોલ ટેસ્ટ અને લેખિત પરીક્ષા લેવામાં આવી હતી, પરંતુ તેમાં વિવાદ થતા વિદ્યુત સહાયકની ભરતી રદ કરાતા મામલો ગરમાયો હતો અને પાસ ઉમેદવારોએ વિરોધ નોંધાવ્યો હતો અને GETCO ઓફિસ પાસે દેખાવ કર્યા હતા.
પરમાર બલદેવસિંહ, હું કચ્છથી આવું છું અને આજે અમારી એક માંગણી હતી કે લેખિત રિટન જે એક્ઝામ છે એ લેવામાં ના આવે અને પોલ ટેસ્ટ ફરીથી આપવા અમે બધા રાજી હતા. અને અમારી માંગ ઉપર સરકારે અમારી માંગ સ્વીકારી અને અમારી માંગ ઉપર એમને મોહર મારી કે આ લોકોને આ ખરેખર અન્યાય થતો હોય તો આવું ન થવા દેવું જોઈએ. અને એ લોકોએ એમને નોટિફિકેશન આપી અને આ અમારી ભરતી પ્રક્રિયામાં ખાલી પોલ પોલ ટેસ્ટમાં જ અમને બોલાયા છે. બારસો ચોવીસ જે મેરિટ લિસ્ટમાં આવેલા હતા એમને પોલ ટેસ્ટમાં બોલાયા છે, બાકી બાવનસો સાહીઠને બધાને બોલાવેલા છે. આમાં જે બાવનસો સાહીઠમાંથી જે પોલ ટેસ્ટમાં પાસ થશે બારસો ચોવીસ સિવાય એને ફરીથી લેખિત એક્ઝામ આપવા મળશે અને એ મેરિટમાં આવશે. અને અમે અમારો આ માંગ સ્વીકારી એ બદલ અમે મીડિયાના તમામ મિત્રો અને અમારા જે પોલીસ મિત્રો અને અમે અમારા જેટકોના જે અધિકારી સાહેબો અમારા ફેવરમાં જે ચુકાદો આપ્યો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અમે રાજકોટ ઝોનમાંથી આવીએ છીએ. અમારી માગણી એક જ હતી કે એક્ઝામ લેવામાં ના આવે અને પોલ ટેસ્ટ ખાલી દેવામાં આવે, અને એ અમારા અધિકારી એમડી સાહેબ અને અમે પૂર્ણ કરી છે. રાતે નોટિફિકેશન બાર વાગે દોઢ વાગે કે તમારે ખાલી પોલ ટેસ્ટ જ દેવાનો આવશે, એક્ઝામ દેવામાં નહીં આવે. એ બાબતે અમે બધા બારસો ને બારસો ચોવીસ વ્યક્તિઓ અમે મેરિટ લિસ્ટમાં પહેલાં આવી ગયા હતા, એ બધા ખુશ છે. અને પ્લસ બાવનસો ને સાઠ હતા અમે કુલ ઉમેદવાર, એમાં પણ બધાને ખુશીની લાગણી છે આજે.
આજે
કેવી અપેક્ષા? મોટા ભાગની ઉંમર પૂરી થવામાં જે આ છેલ્લી.
નહીં, એ તો બધું ક્લિયર થઈ ગયું છે. કાલે જ નોટિફિકેશન આવી ગયું હતું કે જે કોઈના ચાલીસ ઉપરની કે કોલ લેટર બાકી હતા એ બધાને સંપૂર્ણ રીતે મળી ગયા છે, એવો કોઈ ઇસ્યુ હતો નહીં.
આજે જે પ્રકારની વ્યવસ્થા છે, કેવું લાગે છે તમને?
નહીં, મોરબી સર્કલમાં અમે આવ્યા આજે, બધી રીતના અધિકારીઓની બધાની સારી વ્યવસ્થા છે અને વ્યવસ્થિત છે બધાનું અધિકારીનું કામકાજ.
આ તરફ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ આ મુદ્દે ટ્વીટ કરી લખ્યું હતું, કોણ કહેતા હૈ આસમાન મેં સુરાખ નહીં હો સકતા, એક પથ્થર તો તબિયત સે ઉછાલો યારો. શું કહ્યું યુવરાજસિંહે, સાંભળો.
ખાસ કરીને જોવા જઈએ તો GETCO ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતી હતી, જેમાં સૌપ્રથમ ભૂતકાળમાં માર્ચ મહિનામાં જ્યારે પરીક્ષા લેવામાં આવી ત્યારે પોલ ટેસ્ટ લેવામાં આવેલો, નવમા મહિનામાં લેખિત પરીક્ષા લેવામાં આવેલી અને બારમા મહિનામાં જોવા જઈએ તો બ્રહ્મજ્ઞાન થતા એ જે પોલ ટેસ્ટ લેવામાં આવેલી હતી તે પોલ ટેસ્ટમાં ક્યાંક ક્ષતિ જણાતા પોલ ટેસ્ટ રદ કરવાનો નિર્ણય એ રાજ્ય સરકાર અને ઉર્જા વિભાગ દ્વારા કરવામાં આવેલો હતો. પરંતુ જે નિર્ણય કરવામાં આવેલો હતો તેમાં વિદ્યાર્થીઓએ જેટકોની જે વડી કચેરી છે એ વડી કચેરી ખાતે આંદોલન ધરણા પ્રદર્શનો કરેલા હતા. તેમાં એમડી દ્વારા સંજ્ઞાન લેતા હતા, એટલે કે જેટકોના જે એમડી છે એના દ્વારા સંજ્ઞાન લેતા અને એમડીએ જ્યારે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો તેમાં વિદ્યાર્થીઓની જે પ્રશ્નો હતા એ પ્રશ્નોને સાંભળ્યા અને એમાં યોગ્ય નિરાકરણ આપવાની બાંયધરી આપી હતી. જે રીતે આજે કહી શકાય કે નિર્ણય લેવામાં આવી રહ્યો છે કે છપ્પનસો જેટલા ઉમેદવારો હતા એ છપ્પનસો એ છપ્પનસો તમામ ઉમેદવારો આજે રીપોલ ટેસ્ટ આપશે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે રીપોલ ટેસ્ટ છે. ત્યારબાદ છપ્પનસોમાંથી ભૂતકાળમાં બાવનસો વિદ્યાર્થીઓ પાસ થયા હતા જેને લેખિત પરીક્ષા આપેલી હતી. આ બાવનસો લેખિત જેને પરીક્ષા આપેલી હતી એ લોકોને ફરીથી લેખિત પરીક્ષા કોઈ જ પ્રકારની આપવાની નથી, ફક્ત ને ફક્ત પોલ ટેસ્ટ આપવાનો છે. અને જે બાકીના જે ચારસો વિદ્યાર્થીઓ છે, જે માની લ્યો કે આ પરીક્ષામાં પાસ થાય છે કે રિપોલ ટેસ્ટમાં પાસ થાય છે, એ જ લોકોની લેખિત પરીક્ષા આઠ કે નવ તારીખે લેવામાં આવનાર છે. એ એ જાહેરાત આજે GETCO દ્વારા કરવામાં આવી છે. અને સૌ પ્રથમ હું આ તમામ જે મીડિયા મિત્રો છે, જે વિદ્યાર્થીઓના વેદનાના વાચક બન્યા, એ તમામ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને ડિજિટલ મીડિયામાં તમામ જે કહી શકાય મીડિયા મિત્રો છે એ તમામ મીડિયા મિત્રોનો હું આભાર માનું છું, જે જેને પોતાનો જે વિદ્યાર્થીઓનો અવાજ બુલંદ કરવામાં એમને એમની સહભાગિતા દર્શાવી. ત્યારબાદ જે જેટકોના ઉમેદવારોની વયમર્યાદા ટપી જતી હતી, ખાસ કરીને બસો જેવા વિદ્યાર્થીઓ હતા જે બોર્ડર લાઇન ઉપર હતા. ખાસ કરીને જો રિઝર્વ કેટેગરી હોય એસટી જેવી તો એમાં ચાલીસ વર્ષની વયમર્યાદા હતી અને જે જનરલ કેટેગરી છે તેમાં પાંત્રીસ વર્ષની વયમર્યાદા હતી. તો ઘણા એવા ઉમેદવારો હતા કે જે વયમર્યાદા ટપી ચૂક્યા હતા, તો એ ઉમેદવારોનો પણ આમાં સમાવેશ કરવામાં આવેલો છે. અને જેટકોએ આજે રહેમદિલી રાખી અને તમામ વિદ્યાર્થીઓને કહી શકાય સાંકળી અને આ વિદ્યાર્થીઓના જે હિતમાં નિર્ણય લીધો છે એના માટે વિદ્યાર્થી નેતા તરીકે અમે જે જેટકોના ઉચ્ચ અધિકારીઓ છે, એમડી છે, તમામનો આભાર વ્યક્ત કરીએ છીએ, કેમ કે આમાં સર્વ વિદ્યાર્થીઓનું હિત એ સંકળાયું છે.
મહત્વનું છે કે GETCO દ્વારા વિદ્યુત સહાયકોની ભરતી પરીક્ષા લેવાઈ હતી. પરીક્ષામાં બારસો ચોવીસ જેટલા ઉમેદવારો ઉત્તીર્ણ થયા હતા. જોકે ગેરરીતિની આશંકાએ પોલ ટેસ્ટ ફરી લેવાની જાહેરાત કરવામાં આવી.
ઓગણીસ ડિસેમ્બરે જેટકોની ભરતી પ્રક્રિયા રદની જાહેરાત કરી હતી. જેટકોની જાહેરાતથી પાસ ઉમેદવારોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને ઉમેદવારોએ વડોદરાની વડી કચેરી ખાતે વિરોધ પણ કર્યો હતો. તાજેતરમાં જ જે ઉમેદવારો એ લેખિત પરીક્ષા પાસ કરી છે તેમણે માત્ર ને માત્ર પોલ ટેસ્ટ આપવાનો રહેશે. લેખિત પરીક્ષામાં ફેલ થયેલા ઉમેદવારો કે જેઓ હાલમાં લેવામાં આવી રહેલી પોલ ટેસ્ટમાં પાસ કરે છે તેઓ આ લેખિત પરીક્ષા પાસ કરવાની રહેશે તેવી જાહેરાત કરવામાં આવતા ઉમેદવારોએ આ જાહેરાતને આવકારી હતી અને ખુશી ખુશી પોલ ટેસ્ટ આપ્યા હતા. મોરબીથી રાજેશ આંબલિયાનો અહેવાલ, Gujarat Tak.